Hello everyone, welcome to Bhoomi's Easy Cooking. આજે હું આપને બતાવીશ મેથીના થેપલા બનાવવા માટેની રીત. શું તમે પણ મેથીના થેપલામાં આ રીતે મેથી નાખો છો? જો આ રીતે મેથી ઉમેરશો તો મેથી બિલકુલ છૂટી નહીં પડે. એકદમ પોચા એવા આ મેથીના થેપલા એકદમ સરળ રીતથી કઈ રીતે બને તેના માટે આ વિડીયોને છેલ્લે સુધી અચૂક જોજો. જો તમે આ ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. સબસ્ક્રાઈબ કરવું એકદમ ફ્રી છે. મેથીના થેપલા બનાવવા માટે મેં અહીં સૌપ્રથમ મેથી લઈ તેને ઝીણી સમારી લીધેલી છે. ત્યારબાદ તેને પાણીથી ધોઈ લીધેલી છે. આ રીતે તમારે જેટલી મેથી ઉમેરવી હોય તેને પાણીથી ધોઈ લો. હવે એક પેન મૂકી તેમાં 1 ટેબલસ્પૂન જેટલું તેલ મૂકી તે ગરમ થાય એટલે તેમાં 1 ચપટી જેટલું જીરું તથા હિંગ ઉમેરો. ત્યારબાદ તેમાં 1 ચપટી જેટલા અજમા ઉમેરો. હવે તેમાં 1 ટીસ્પૂન જેટલા સફેદ તલ ઉમેરી આ બધું સારી રીતે મિક્સ કરી દો. ત્યારબાદ તેમાં જે ધોયેલી મેથી છે સમારેલી તે ઉમેરી તેને હલાવી દો. હવે તેમાં ઝીણી સમારેલી કોથમીર ધોયેલી ઉમેરી દો અને તેને 1 મિનિટ સુધી હલાવી દો. તો તમે જોઈ શકો છો આ બધું એકદમ સારી રીતે મિક્સ થઈ ગયું છે. તો હવે ગેસની આંચ બંધ કરી દો. આ રીતે કરવાથી મેથી વણતી વખતે બિલકુલ છૂટી નથી પડતી. હવે મેં અહીં ઘઉંનો ઝીણો લોટ લીધેલો છે, તેમાં 1 ચમચી જેટલો ચણાનો લોટ ઉમેરેલો છે. ત્યારબાદ તેમાં આ મેથીનું જે મિશ્રણ કરેલું છે તે ઉમેરી દો. હવે તેની અંદર 1/4 ટીસ્પૂન જેટલી હળદર ઉમેરો. સ્વાદ પ્રમાણે ચટણી ઉમેરો. તમે જે પ્રમાણે તીખાશ ખાતા હોય તે પ્રમાણે ચટણીનું પ્રમાણ વધારે ઓછું કરી શકો છો. 1 ટીસ્પૂન જેટલો ધાણા જીરું પાવડર ઉમેરેલો છે તથા સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરો. 1 ચમચી જેટલું દહીં ઉમેરેલું છે. હવે આ બધા મસાલાને લોટમાં સારી રીતે મિક્સ કરી દો. આ રીતે મસાલા ઉમેરવાથી થેપલા એકદમ જ ટેસ્ટી બનશે અને એકદમ જ પોચા બનશે. તમે જોઈ શકો છો કે મેથી સારી રીતે મિક્સ થતી જાય છે. હવે ધીમે ધીમે પાણી ઉમેરતા જાઓ અને લોટ તૈયાર કરતા જાઓ. આ રીતે પાણી ઉમેરતું જવાનું છે અને કણક બાંધતું જવાનું છે. તમે જોઈ શકો છો કે એકદમ જ સરળતાથી કણક તૈયાર થઈ ગયો છે તથા મેથીના પાન છૂટા પણ નથી પડતા. તો આ રીતે બહુ કડક પણ નહીં અને એકદમ પોચો પણ નહીં તેવો લોટ તૈયાર થઈ ગયો છે. તેમાં 1 ટેબલસ્પૂન જેટલું તેલ ઉમેરી તેને આ રીતે મસળી લો.
હવે આ તૈયાર થયેલા લોટને થોડીવાર માટે ઢાંકીને રહેવા દો. 20થી 25 મિનિટ સુધી તેને આ રીતે રહેવા દો. ત્યારબાદ તમારે જે સાઇઝના થેપલા બનાવવા હોય તેના લુવા કરવા માટે તેને આ રીતે મસળી લો અને લુવું તૈયાર કરી તેને વણી લો. તમે જોઈ શકો છો કે વણવામાં પણ મેથીના પાન એકદમ છૂટા નથી પડતા. આ રીતે થોડું કોરો લોટવાળું લઈ અને થેપલું તૈયાર કરી દો. તો વણતી વખતે પણ મેથીના પાન છૂટા નથી પડતા. તો આ રીતે એકદમ પાતળું પણ નહીં અને વધારે જાડું પણ નહીં તેવું થેપલું રેડી છે. તો તેને શેકવા માટે એક લોઢી ઉપર 1 ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેરી એક સાઈડ પર લાઇટ બ્રાઉન કલરની થાય એટલે તેને ફેરવી દો. આ રીતે ફરી પાછું તેના ઉપર તેલ ઉમેરો અને ફરી પાછું તેને ફેરવી દો. મીડિયમ આંચ પર લાઇટ બ્રાઉન કલરનું થાય ત્યાં સુધી થેપલાને કૂક કરવાનું છે. તો આ રીતે હળવા હાથે ફેરવતું જવાનું છે અને તેને કૂક કરવાનું છે. તો તમે જોઈ શકો છો કે બંને સાઈડ પર લાઇટ બ્રાઉન કલરની ડિઝાઇન થઈ ગઈ છે. તો તેને લઈ લો. તો તૈયાર છે એકદમ ટેસ્ટી અને સોફ્ટ એવા આ મેથીના થેપલા. એક વખત તમે પણ આ રીતે બનાવજો. તેનો ટેસ્ટ તમને કેવો લાગે છે તે મને કમેન્ટ બોક્સમાં અચૂકથી જણાવજો અને આ મેથીના થેપલા કેટલા પોચા રહે છે તે પણ કમેન્ટ કરીને અચૂકથી જણાવજો. વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ, ફેમિલી મેમ્બર્સ અને રિલેટિવ્સ સાથે શેર કરજો અને Bhoomi's Easy Cooking ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you for watching my video. ફરી મળીશું નવા એક વિડીયો સાથે. એન્જોય.